આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે ભારતીય નૌકાદળ, ગુજરાત પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા હાથ ધરવામાં આવેલા સંયુક્ત ઓપરેશનમાં 3100 કિલોગ્રામ ડ્રગ્સનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે એજન્સીઓએ દેશમાં નશીલા પદાર્થોનો મોટો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી છે. શ્રી શાહે કહ્યું કે દેશને નશામુક્ત બનાવવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. તેમણે આ સિદ્ધિ બદલ એનસીબી, નૌકાદળ અને ગુજરાત પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. દેશમાં લુપ્તપ્રાય ચિત્તાની પ્રજાતિને બચાવવા કચ્છ જિલ્લાના બન્ની વિસ્તારના ઘાસિયા અને ખુલ્લા મેદાનમાં બ્રીડિંગ સેન્ટર સ્થાપવાના મહત્વના નિર્ણયની સરકારે લીધો છે તેવી જાહેરાત વિધાનસભા ગૃહમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કરી હતી. તેમણે એવી પણ જાહેરાત કરી હતી કે જામનગરમાં આવેલા પિરોટન અને અન્ય ટાપુઓનો વિકાસ કરાશે. આ ઉપરાંત રાજ્યના મહત્વના પ્રવાસન સ્થળો જેવા કે અંબાજી, બરડા, વાંસદા અને કોટેશ્વર નજીક સફારીની સુવિધા વિકસાવાશે. કચ્છમાં કોટેશ્વર નજીક લકીનાળા વિસ્તાર ખાતે દેશમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શન માટે બોટ રાઇડનો પ્રારંભ કરાશે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા આયોજિત ગુજરાતના પર્યટન સ્થળો પર મુલાકાત લેતા પર્યટકોને વિભિન્ન પ્રકારની ઝાંખી મળે તથા પર્યટન પર્વ સ્થળને વધુ ઉર્જાવાન બનાવવાના હેતુથી આવતીકાલે પર્યટન પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું વિશ્વ વિરાસત ધોળાવીરા ખાતે આયોજન કરાયું છે, જે અંતર્ગત yoga session, bird watching and nature walk, heritage walk, camel safari, village and artisan workshop સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષના વિજ્ઞાન દિવસની વિષય વસ્તુ છે વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવી છે. વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત નખત્રાણા તાલુકાના નાના અંગિયા ગામની સરકારી શાળામાં બાળ વૈજ્ઞાનિકોની વિવિધ વિષયો પરની 30 જેટલી કૃતિઓનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે શાળાના બાળ વૈજ્ઞાનિકોને ભવિષ્યમાં દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે મહાન વૈજ્ઞાનિક સીવી રામનના જીવનમાંથી પ્રેરણા લેવા જણાવાયું હતું. તો જિલ્લા મથક ભુજ ખાતે શાળા નંબર 10ના વિદ્યાર્થીઓ દ્વારા સ્વનિર્મિત લોકોપયોગી સાધનોનું પ્રદર્શન યોજી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની પૂર્વ સંધ્યાએ આગોતરી ઉજવણી કરાઈ હતી. શહેરની એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિર ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું હતું. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ અને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા આગામી 9મી માર્ચના મહાત્મા મંદિર ખાતે યુવા સંસદનો કાર્યક્રમ યોજાશે, જેમાં રાજ્યભરમાંથી 543 વિદ્યાર્થીઓ પસંદ કરાશે. એક આખો દિવસ લોકસભાનું ગઠન કરી સંસદની બધી જ કામગીરી ત્યાં કરવામાં આવશે, જેના ઉપલક્ષ્યમાં આંતરિક પસંદગી માટે કચ્છ યુનિવર્સિટીમાંથી 58 વિદ્યાર્થીઓ પૈકી 15 વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી, જે પૈકી 2 વિદ્યાર્થીઓ મંત્રી જ્યારે બીજા 13 સાંસદની ભૂમિકા ભજવશે. જિલ્લા મથક ભુજ ખાતે કેન્દ્ર સરકારના ભારતીય ડાક વિભાગ દ્વારા આવતીકાલે સવારે નાગરિકો માટે નાણાકીય સેવા અને વીમા કવરેજ અંગેનો ડાક સમુદાય વિકાસ કાર્યક્રમ યોજાશે. ડાક સમુદાય વિકાસ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા આપવામાં આવતી પ્રજાલક્ષી યોજનાઓની સુવિધાઓ એક જ સ્થળે એક સાથે પૂરી પાડવાનો છે, જે અંતર્ગત આધાર કાર્ડ બનાવવું, આધાર કાર્ડમાં સુધારો કરવો, ટપાલ વીમા યોજના, પોસ્ટ ઓફિસ બચત યોજના, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની યોજનાઓ વગેરે તથા રાજ્ય સરકારના વિવિધ વિભાગ હેઠળ આવતી વિવિધ યોજનાઓના લાભ લેવા અધિક્ષક ડાકઘર ભુજની યાદીમાં જણાવાયું છે. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ કહ્યું હતું કે સંકલિત ડેરી વિકાસ યોજના હેઠળ અત્યાર સુધીમાં 419 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે કુલ 1,65,000 આદિજાતિ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે. વિધાનસભા ગૃહ ખાતે વધુ વિગતો આપતા તેમણે જણાવ્યું હતું કે પશુ આહાર તેમજ પશુ ઉછેર માટે પશુપાલકોને તાલીમ પણ આપવામાં આવે છે. લાભાર્થીને અત્યાર સુધીમાં કુલ 70,000 રૂપિયાની સહાય કરવામાં આવતી હતી, જ્યારે નાણાકીય વર્ષ 2024-25માં આ રકમ વધારીને 90,000 રૂપિયા કરવામાં આવી છે, જેના પરિણામે પશુપાલન સાથે જોડાયેલી આદિજાતિ મહિલાઓ વધુ આર્થિક સમૃદ્ધ બનશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.